હાલમાં ઉનાળાની સિઝન ચાલી રહી છે અને સૂર્ય દેવતા આકરી ગરમી વરસાવી રહ્યા છે. ખાસ કરીને બપોરના સમયે કામ માટે નીકળેલા લોકોની હાલત આ આકરા ગરમીમાં ખરાબ થઈ જાય છે અને કેટલીક વાર તેઓ ડિહાઇડ્રેશનનો શિકાર પણ થાય છે, જેને લઈને તબિયત ખરાબ થઈ જાય છે. ત્યારે આ આકરી ગરમીમાં બાઇક ચાલકો અને પદયાત્રીઓને રાહત આપવા સુરત પોલીસ દ્વારા સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે. સુરત પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વાય જંકશન ખાતે રાહદારીઓને અને બાઇક ચાલકોને ઠંડા ઠંડા શેરડીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. 500થી વધુ ગ્લાસ રસનું વિતરણ લોકોને કરવામાં આવતા તેઓએ રાહત અનુભવી હતી. પીએસઆઈ SF ગોસ્વામીએ આ અંગે જણાવ્યું હતું કે આકરી પડેલી ગરમીમાં ટ્રાફિક પોઈન્ટ્સ પર ઊભેલા લોકોને થોડીક ઠંડક આપવાના હેતુથી આ પહેલ હાથ ધરવામાં આવી છે અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળીને શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવું વિતરણ ચાલુ રાખીશું, જેથી લોકોમાં ડિહાઇડ્રેશનને કારણે થતા પ્રશ્નો અટકાવી શકાય.
સાહેબ, આપનો પરિચય અને આજે શું કાર્યક્રમ કર્યો ટ્રાફિક પોલીસ દ્વારા?
હું SF Goswami, traffic branch, Surat શહેર. હાલમાં સુરત શહેરનું તાપમાન જે 39થી 41 ડિગ્રી થઈ રહ્યું છે, આ અસહ્ય ગરમીમાં જે સિગ્નલ્સ, ટ્રાફિક સિગ્નલ્સનું પાલન કરતા લોકો જે સિગ્નલ પર ઊભા રહે છે, એમને આ અસહ્ય ગરમીમાંથી બચાવવા માટેનો એક પ્રયાસ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર અને અમારા ટ્રાફિક વિભાગના અધિકારીઓની જે સૂચના હતી એ પ્રમાણે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત શહેર અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે શેરડીના રસનું વિતરણ કરી અને પ્રજાને આ તાપમાંથી એક બહાર કાઢવા માટે કે એમને ઠંડક પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવેલ છે, જેમાં આ સંસ્થા દ્વારા 500થી વધુ શેરડીના ગ્લાસ, રસના ગ્લાસ અમે વિતરણ કરેલ છે.